આબરા કા ડાબરા કિડ્સ કાર્નિવલ, ફન અને સોશિયલ ઇમ્પેક્ટનું જાદુઈ મિશ્રણ. Rotary club of Ahmedabad skyline, ઉન્નતિ સ્ટોરી હાઉસના સહયોગથી આબરા કા ડાબરા કિડ્સ કાર્નિવલ 1.0 પ્રસ્તુત કરવા જઈ રહી છે, જે એક પાવરફુલ હેતુ સાથે સુપરહીરો થીમ આધારિત એક્સ્ટ્રાવેગન્ઝા કાર્યક્રમ છે. 4 અને 5 જાન્યુઆરીએ યોજાનારી આ ઇવેન્ટમાં દરરોજ 5000 ઋણ 7000 લોકો આવે તેવી અપેક્ષા છે. કાર્નિવલમાં એક નિમજ્જન અનુભવનું વચન આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદમાં પ્રથમ વખત સુપરહીરો જીવંત થાય છે, જે બાળકો અને પરિવારોને એકસરખું મનમોહક બનાવે છે. શહેરભરની પ્રીમિયર સ્કૂલો સક્રિયપણે ભાગ લઈ રહી છે, જે તેને પ્રતિભા અને સર્જનાત્મકતાનું જીવંત કેન્દ્ર બનાવે છે. કાર્નિવલ એન્ટી ડ્રગ અવેરનેસ અભિયાનને ટેકો આપે છે, જે બાળકોને પદાર્થના દુરુપયોગના જોખમો વિશે શિક્ષિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મુખ્ય પ્રવૃત્તિઓમાં આંતરશાળા ક્વિઝ સ્પર્ધાનો સમાવેશ થાય છે, જેમાં સહભાગીઓ શૈક્ષણિક વિડિયો જોયા પછી ડ્રગ વિરોધી પ્રતિજ્ઞા લેશે. આ ઇવેન્ટમાંથી થતી આવકનો ઉપયોગ અભિયાનને વિસ્તૃત કરવા, કાયમી અસર પેદા કરવા માટે વધુ શાળાઓ અને સમુદાયો સુધી પહોંચવા માટે કરવામાં આવશે. સહભાગીઓ superhero show, joker theatre, magic workshop, Zumba dance party, VR gaming zone અને લાઇવ સાયન્સ પ્રયોગો સહિત વિવિધ આકર્ષક પ્રવૃત્તિઓની રાહ જોઈ શકે છે. આ ઇવેન્ટમાં Kids Got Talent finale, theme આધારિત હાઉસી ગેમ્સ, આર્ટ્સ અને ક્રાફ્ટ સેશન્સ, રોમાંચક રાઇડ્સ અને સ્ટોલ્સ પણ છે, જે વિવિધ ફૂડ આઇટમ્સ અને વિશિષ્ટ ઉત્પાદનો પ્રદાન કરે છે.
મારું નામ ઉન્નતિ શાહ છે. હું એક પ્રોફેશનલ સ્ટોરી ટેલર છું અને I'm founder of Unnati Story House as well. આબ્રાકાડાબ્રા 1.0 એક બાળકો માટેનો કાર્નિવલ છે, જે rotary club of Ahmedabad skyline in association with Unnati story house થવા જઈ રહ્યો છે. બહુ થોટફુલી ક્યુરેટ કરેલો આ એક કાર્નિવલ છે, જેની થીમ છે સુપર હીરો. અમે લોકોએ ખાસ મુંબઈથી સુપર હીરોઝને ઇન્વાઇટ કર્યા છે અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટ તો બધા આપે છે, પણ એક કોઝને આમાં અમે એ ઇન્ક્લુડ કર્યું છે કે અત્યારે માર્કેટમાં બાળકોને ડ્રગ્સના શિકાર બનાવવામાં આવી રહ્યા છે. સો અમે આની સાથે સાથે એક એન્ટી ડ્રગ અવેરનેસ કેમ્પેન પણ ચલાવી રહ્યા છે અને એના માટે જુદી જુદી એક્ટિવિટીઝ કરીને બાળકોને એન્ટી ડ્રગ, લાઈક ડ્રગ ન લેવા માટે અવેર કરી રહ્યા છે. એની સાથે સાથે આ કાર્નિવલને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે એમાં બહુ જ થોટફુલી ક્યુરેટ કરેલી એક્ટિવિટીઝ અમે રાખી છે, જેમાં લાઈવ એક્ટિવિટીઝમાં અમે ક્લાઉન શો રાખ્યો છે, સુપર હીરો શો રાખ્યો છે, માઇન્ડ મેજિક શો રાખ્યો છે, ઓપન માઇક સ્ટોરી ટેલિંગ એવા ઘણા બધા લાઈવ પ્રોગ્રામ્સ રાખ્યા છે. એઝ વેલ એઝ સ્ટેટિક એક્ટિવિટીઝમાં ડ્રમ સર્કલ છે, સુપર હીરો થીમ બેઝડ હાઉસી છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, પોટરી છે. આવી બધા જુદા જુદા બહુ થોટફુલી ક્યુરેટ કરેલી અમે લોકોએ વસ્તુઓ રાખી છે. રાઇડ્સ રાખી છે બાળકો માટે, વીઆર ગેમ્સ રાખી છે અને નાના નાના બીજા ઘણા બધા એટ્રેક્શન્સ રાખ્યા છે. ફૂડ સ્ટોલ અને પ્રોડક્ટ સ્ટોલ ઓફકોર્સ આ કાર્નિવલનો એક ભાગ છે. તો 4 અને 5 જાન્યુઆરી તમે એવું કહી શકો કે એક ફૂલ્લી એન્ટરટેનમેન્ટ પેકેજ અમે આખા અમદાવાદના બાળકો માટે લઈને આવી રહ્યા છે by the name of Abracadabra 1.0.